નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાતમાં પ્રસિદ્ધ અંજના વર્મા લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ ઘર. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા ઘર. મમ્મી ડેડી ક્યાં હશે? નૈનીતાલમાં હશે કે પાછા જવા નીકળી ગયા હશે? મમ્મી તો કહેતી હતી કે આ સરસ સ્કૂલ છે, પણ મને તો જરાય ન ગમી. અહીં કશું જ સારું કે કશું ગમે એવું છે જ નહીં. મારી રૂમ પાર્ટનર સુવર્ણા કહેતી હતી કે અહીં લાંબો સમય રહેવું પડશે, પણ લાંબો એટલે કેટલો લાંબો? હું તો ક્યારેય મમ્મી વગર એકલી રહી જ નથી, તો અહીં કેવી રીતે રહીશ? મમ્મી બહુ જ યાદ આવે છે. કેટલું ધ્યાન રાખતી હતી મારું. જ્યુસ, જમવાનું બધું કેટલા પ્રેમથી કરતી. અહીં તો કોઈ કશું કહેતું કે પૂછતું નથી. બેલ વાગે એટલે જાતે ડાઇનિંગ રૂમમાં જઈને જમી આવવાનું, અને ખાવાનું એ કેવું, જરાય ખાવાનું મન ન થાય એવું. મમ્મી કેટલા સરસ ટોસ્ટ બનાવે છે, અહીં તો ટોસ્ટ જોઈને જ ખાવાનું મન નથી થતું. મમ્મીને કહીને હું અહીંથી મારું નામ જ કઢાવી નાખીશ, બસ. પછી તો મમ્મી પાસે ઘરમાં. હાશ. પણ મમ્મી ક્યારે આવશે? મમ્મીની યાદ આવે છે ને હું રડી પડું છું. જમવાની જેમ સુવાના સમયે પણ મમ્મી બહુ યાદ આવે છે. રાત્રે સુવાના સમયે મારે અને રાજુને મમ્મી સાથે જ સૂવું હોય. રાજુ બહુ જબરો. સુવાનો સમય થાય એટલે દોડીને મમ્મીની પાસે પહોંચી જ જાય. મમ્મી પણ એને ઝટ દઈને ખોળામાં લઈ લેતી. જોકે રાજુ ઊંઘી જાય એટલે તરત જ મારી તરફ ફરીને મને વાલથી એની પાસે ખેંચી લેતી.
રાજુ મારો નાનો ભાઈ. અમે ગમે તેટલું ઝઘડીએ પણ પાછા એક થઈને સાથે રમીએ, સાથે જમીએ. હું સાડી પહેરી, લિપસ્ટિક લગાવી, સેન્ડલ પહેરીને મમ્મી બનું. એક નાની બેગમાં જે હાથમાં આવે એ મૂકીને અમે ટ્રેનમાં દિલ્હી જવાની રમત રમીએ. રાજુ છુક છુક પક છુક કરતો ટ્રેનની જેમ દોડે અને હું એની પાછળ. મારી સાથે રૂમમાં રહે છે એ સુવર્ણા બહુ સારી છે, પણ એ કંઈ અમારી જેમ ટ્રેન ટ્રેન તો ન જ રમે ને. પહેલાં તો નાના નાનીના ઘેર જવા મળતું ત્યારે મમ્મી, નાના નાની સૌ કેટલી બધી વાર્તાઓ કહેતા. નાના ઊંઘી ગયા હોય ને તો પણ હું વાર્તા સાંભળવા એમને ઊંઘમાંથી ઉઠાડું. સૌથી મજાની વાર્તા તો મીરા માસીની. એવી જાત જાતની વાર્તાઓ બનાવે કે ઘડીકમાં ભેંસને સાડી પહેરાવી ગાડી લઈને માર્કેટ મોકલે, તો ક્યારેક બિલ્લીને સ્કર્ટ પહેરાવી બગીચામાં મોકલે. નાના નાનીના ત્યાં રહેવાની બહુ મજા આવે. સૌરભ હોય, નીતિ હોય, એમની સાથે વળી નવી જાતની રમત. કોણ જાણે નાના નાનીના ત્યાં ક્યારે જવા મળશે. મમ્મીએ મને અહીં મોકલી જ કેમ? કાલે જ સુવર્ણા કહેતી કે હવે ઘર કરતાં અહીં વધારે રહેવાનું. એ સાંભળીને તો હું રડી જ પડી. મમ્મી મળવા આવશે તો કહી જ દેવાની છું કે નથી રહેવું મારે અહીંયા. અહીં તો ઊંઘમાંથી ઉઠો એવા સીધા બ્રશ કરો, નાહવા જાઓ, નાસ્તો કરો, ભણવા બેસો, બસ, બીજી કોઈ વાત જ નહીં. આયાબેન હોય તો પણ જાતે જ પથારી સંકેલવાની. મારાથી એટલી મોટી પથારી અને રજાઈ સંકેલાતી નથી. ક્યારેક સુવર્ણા મદદ કરે તો ક્યારેક બડબડ કરતા આયાબેન મદદ કરે. સુવર્ણા કહેતી કે એ આપણને શીખવાડે છે, એ જે હોય તે, પણ મને આયાબેન જરાય ગમતા નથી. ઘેર હોઈએ તો કંઈ નોકર કે બાઈની દેન છે? અમને કંઈ કહી શકે? મમ્મી એમને જ લડી નાખે.
એક મિસિસ જોસેફ સારા છે. મમ્મીને કાગળ લખવા એમની પાસે પોસ્ટકાર્ડ લેવા ગઈ તો સારી રીતે વાત કરી અને કહ્યું, રોજ રોજ કાગળ ન લખાય, શનિવારે પોસ્ટકાર્ડ મળશે ત્યારે લખજે. અરે બાપ રે, હજુ તો આજે સોમવાર થયો. મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિવારને કેટલા બધા દિવસની વાર છે. વળી મમ્મીને આવવાની તો એનાથી એ ઘણી બધી વાર છે. અત્યારે માર્ચ ચાલે છે, એ પછી એપ્રિલ, મે, જૂન અને છેક ત્રણ મહિના પછી જુલાઈ આવે ત્યારે મમ્મી આવશે. મમ્મી ડેડી વગર જરાય નથી ગમતું. રાત્રે ઊંઘમાં દીદી દીદી કહીને બોલાવતો રાજુ યાદ આવે છે. આ વખતે જઈશ તો નાના નાની પાસે જઈશ, પણ ક્યારે? સુવર્ણા કહે છે કે ભણવા માટે હોસ્ટેલમાં રહેવું પડે. નથી ગમતી મને આ હોસ્ટેલ, ઘર બહુ યાદ આવે છે. મમ્મી મળશે ત્યારે એને પૂછીશ કે તું ભણી ત્યારે હોસ્ટેલમાં રહેતી ખરી? ભાવાનુવાદ રાજુલ કૌશિક.